પ્રોહીબીશનનો ગણના પાત્ર કેસ શોધી કાઢતી નેત્રંગ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ, વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચ તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ આર ઓઝા, અંકલેશ્વર વિભાગ, અંકલેશ્વર તથા Circle Police Inspector R M Vasava, Ankleshwar નાઓને હાલમાં હોળી ધૂળેટી તહેવાર અનુસંધાને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી જુગાર પ્રવૃત્તિઓ ઉપર સતત વોચ રાખી ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ હોય, જેથી નેત્રંગ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. ગઈકાલ તારીખ ઓગણીસ માર્ચના રોજ નેત્રંગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હોળી ધૂળેટી તહેવાર અનુસંધાને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળી કે નેત્રંગ દામલા કંપનીમાં રહેતી ગીતાબેન સતીશભાઈ વસાવાનાએ પોતાના ઘરની આજુબાજુમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ પંચો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા સ્થળ ઉપરથી આરોપી બહેન ગીતાબેન સતીશભાઈ ચતુરભાઈ વસાવા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહેવાસી નેત્રંગ દામલા કંપની, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ નાની પકડાઈ ગયેલ. જે બહેનને સાથે રહેણાંક મકાન તથા આજુબાજુમાં તપાસ કરતા રહેણાંક ઘરના બાથરૂમમાંથી તથા ઘરના આંગણામાં પાર્ક કરેલ હોન્ડા કંપનીની Activa scooter motorcycle number G J સોળ ડી એલ નવાણું પંદરમાંથી અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટના વિદેશી દારૂઓની નાની મોટી બોટલો તથા બિયર ટીન મળી કુલ બોટલ નંગ બસો એકાણું મળી આવતા પકડાયેલા આરોપી બહેન વિરુદ્ધમાં ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટનો વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલો નંગ બસો ઓગણીસ તથા બિયર ટીન નંગ બોતેર મળી કુલ નંગ બસો એકાણું, કુલ કિંમત રૂપિયા બોતેર હજાર છસો અઠોતેર તથા એક્ટિવા સ્કૂટર મોટરસાયકલ નંગ એક, જેની કિંમત રૂપિયા પચાસ હજાર મળી આમ કુલ કિંમત રૂપિયા એક લાખ બાવીસ હજાર છસો અઠોતેરનો પ્રોહી મુદ્દામાલ જપ્ત કરાયો છે. આ સદર કામગીરી કરનાર અધિકારી Police Sub Inspector R R Gohil તથા હેડ કોન્સ્ટેબલ પરમાનંદભાઈ તથા હેડ કોન્સ્ટેબલ જયસિંહભાઈ તથા હેડ કોન્સ્ટેબલ સુભાષભાઈ, હેડ કોન્સ્ટેબલ સંગીતાબેન તથા પોલીસ કોન્સ્ટેબલ સોનલબેન તથા પોલીસ કોન્સ્ટેબલ પારુલબેન તથા Police Constable Udaysinh, Police Constable Virbhadrasinh તથા પોલીસ કોન્સ્ટેબલ ગજેન્દ્રસિંહ તેમજ પોલીસ કોન્સ્ટેબલ યોગેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિક્રમસિંહ નાઓ દ્વારા કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.